મહેસાણા ઊંઝાની ભુણાવ શાળામાં પણ મોતને આમંત્રણ. ભુણાવ ગામની પ્રાથમિક શાળા અત્યંત બિસ્માર હાલતમાં છે. બિસ્માર બનેલી આ શાળામાં વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. પ્રાથમિક શાળામાં રિપેરિંગ કરવાનો નિર્ણય લેવાયો છે. ચોમાસું માથે હોવા છતાં શાળામાં હજુ છત જ નથી. બિસ્માર શાળામાં બાળકોનો અભ્યાસ તો શિક્ષિકાઓ મોબાઈલમાં વ્યસ્ત. જુઓ શિક્ષણ વિભાગની આ મોટી લાલિયાવાડી. શાળાઓ બિસ્માર તો શિક્ષકોને શિક્ષણમાં રસ જ નથી. મહેસાણાના ઊંઝાની ભુણાવ શાળાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. સંવાદદાતા હારૂન નાગોરી ફોન લાઈન પર જોડાયા છે. હારૂન, મહેસાણાના ઊંઝાની ભુણાવ શાળામાં મોતને આમંત્રણ હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. વિદ્યાર્થીઓ તો ભણી રહ્યા છે, પરંતુ જે ટીચર છે, જે શિક્ષિકા છે, તેઓ મોબાઈલમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે.
મહેસાણાના ઊંઝા તાલુકાના ભુણાવ પ્રાથમિક શાળાના વિડીયો જે સામે આવ્યા છે તે ચોંકાવનારા છે, કારણ કે છત વિનાની શાળા અને જર્જરિત શાળાની અંદર બેસાડીને બાળકોને અભ્યાસ કરાવવામાં આવ્યા છે. અભ્યાસ કરતા બાળકોને અભ્યાસ કરાવવામાં શિક્ષકોને રસ ના હોય તેવા પણ દ્રશ્યો જોવા મળી છે, કારણ કે એક તરફ શાળા જર્જરિત છે તો બીજી તરફ શિક્ષક છે તે મોબાઈલમાં વ્યસ્ત હોવાનું જોવા મળ્યું છે. ગામ લોકોએ સમગ્ર આ વિડીયો બનાવીને ત્યારબાદ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. ગામ લોકોનું કહેવું છે કે ઘણા સમયથી આ શાળા જર્જરિત છે અને જર્જરિત શાળાની અંદર જ બાળકો અભ્યાસ કરે છે. ત્યારબાદ શિક્ષણ વિભાગને રજૂઆત કરી હતી. શિક્ષણ વિભાગે શાળા રિપેરિંગ કરવા માટેની કામગીરી કરી છે. જોકે સવાલ એ થાય છે કે વેકેશનના સમયમાં કામગીરી કેમ ના કરવામાં આવી? હવે જ્યારે શાળા ચાલુ થઈ છે ત્યારે તેને રિપેરિંગ કરવામાં આવી રહી છે. જોકે હાલમાં જર્જરિત શાળા છે તેની અંદર આ જીવના જોખમે બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને શિક્ષણ વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. જી.
આભાર હારૂન, જાણકારી આપવા માટે.